તો જય માતાજીને હર હર મહાદેવ. તમને ખ્યાલ જ છે કે આપણે maha Shivaratri બે હજાર પચીસનો મેળો શરૂ થઈ ગયો છે.
અને બીજો પાર્ટ.
તો આ ભાગ બે, એમ બેમાં આપણે અખાડાના સાધુ સંતોના દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા મિત્ર સાથે આ વિડીયોને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો હવે મળીએ સાધુ સંતોના દર્શન સાથે.
શું છે?
મારું નામ લલિત ડોડિયા છે. ઓલરેડી હું બગસરાથી દસ બાર વર્ષ ત્યાંથી અહીંયા ઓલરેડી દર્શન કરવામાં આવીએ જ છીએ અને ઘણો બધો આનંદ આવે છે. એટલે દર વર્ષે અમે સવારના આવી જાય, બે ચાર દિવસ રોકાઈએ, અમારે અનુકૂળતા મુજબ આવીએ અને અનુકૂળતા મુજબ વ્યા જાય ને એવો આનંદ આવે છે કે કોઈની સીમા નથી. એવો દિવ્ય દર્શનનો લાભ લે, સાધુ સંતોના દર્શનનો લાભ લે છે, આ અખાડા નવા નવા અખાડાના દર્શનનો લાભ લે છે અમે.
અને તમે અહીંયા આવો તો તમને એને કેવો આનંદ થાય છે તમને?
અમે આનંદનો તમે વાત જ પૂછો, માં એની કોઈ સીમા જ નથી. બહુ અતિશય આનંદ, અમને બહુ આનંદ આવે છે. અમે ચાર પાંચ મિત્રો છીએ તે દર વખતે રાબેતા મુજબ સમય ગોઠવીને ત્યાં બે ચાર દિવસ રોકાઈને પછી આનંદ કરીને પછી અમારી રીતના અમારી જગ્યા ઉપર વયા જઈએ.
હા, તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય છે કે
અને એક ફ્રેશ સુપર ફ્રેશ થઈ જાય છે.
સુપર ફ્રેશ થઈ જાય છે?
હા,
અને તમે અહીંયા આવો તો તમને દિવ્યનો આનંદ થાય છે અને સાધુ સંતોના તમે દર્શન કરો છો.
અતિ દિવ્ય આનંદ થાય છે. સાધુ સંતોના દિવ્ય દર્શન કરીએ છીએ, દિવ્ય સાધુ સંતોના દિવ્ય દર્શન કરીએ છીએ.
અને તમે કેટલા દિવસ રોકાવશો અહીંયા?
અમે ચાર પાંચ દિવસ રોકાઈ જેવી મજા આવે, પછી ટ્રાફિક બહુ વધી જાય તો અમે અમારી રીતના નીકળી જઈએ.
તો મિત્રો, તમે જોયું કે અહીંયા ભાઈ ભક્તો આવ્યા છે, તેનો તમે આનંદ તમે માણ્યો તમે.
અખાડા તરફ સાધુ સંતોના દર્શન કરવા, તો તમને પણ દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા બધા સાધુ સંતો બેસી ગયા છે પોતપોતાની ધૂણી ધકાવીને. તમે જોઈ શકો છો, સાધુ સંતો પોતપોતાની ધૂણી ધકાવીને બેસી ગયા છે. તો આ પસંદ નામ જૂના અખાડા વિજય દે વિજય કે પુરારામ કસોટીના પસંદરામ જૂના અખાડા જોવા મળે છે. કોમેન્ટમાં જય ગુરુદત્ત લખવાનું ભૂલતા નહીં. અને અહીંયા સાધુ સંતો બહાર બેઠા છે. અહીંયા પણ એક મહાત્મા બેઠા છે. જય ગિરનારી લખી નાખજો. ખૂબ જ સરસ જગ્યા છે, ખૂબ ઠંડુ વાતાવરણ છે અહીંયા. ખૂબ જ મોટી જગ્યા છે અખાડાની. તો આ બાજુ તમે જોયું કે સાધુ સંતો પોતપોતાની ધૂણી ચકાવીને બેસી ગયા છે.
બહુ ધડ ન કરાય. હા, અહીંયા જો, અહીંયા અહીંયા આવો.
શિવરાત્રિ મેળામાં બે હજાર પચીસ શિવરાત્રિ મેળામાં અને અહીંયા ભોજન અને ભજન.
વીડિયો મેકલી દીધો ટ્રેનનો.
ભાઈ હવે થઈ ગયા છે ભારતીય આશ્રમ તરફ અને તમે જોઈ શકો છો બાપુનો ખૂબ મોટો આશ્રમ છે. સાંજે ભજન અને ભોજનનો તરવેડો અહીંયા થતો હોય છે. સામે તમે જોઈ શકો ભારતીય આશ્રમનો પ્રવેશ દ્વાર દેખાય છે અને બહારથી લોકો જે આવે છે તે અહીંયા પ્રસાદી અત્યારે હાલ ચાલુ જ છે. તો આ એક મસ્ત આપા ગીગાનો ઓટલો અન્ન ક્ષેત્ર છે, વિનામૂલ્યે ભોજન આપે છે. તો આપણે એમાં જઈ રહ્યા છીએ. કંઈ પણ હેલ્પની જરૂર હોય તો આ બધું હેલ્પ કરવાનું કેન્દ્ર રાખવામાં આવેલું છે. મૂલ્ય અન્ન ક્ષેત્ર છે અને સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. ઘણા બધા પબ્લિકો આવી ગયા છે અહીંયા. ભાઈ ભક્તો પ્રસાદી લે છે. તમે જોઈ શકો છો લાઈનમાં બધા ઊભા છે. ભજન અને ભોજનની ત્રિવેણી સંગમ અહીંયા થતો હોય છે Junagadhમાં. તમે જોઈ શકો છો આપા ગીગા વિનામૂલ્ય અયન ક્ષેત્ર તમે જોઈ શકો છો. ગુંદી, ગાંઠિયા, રોટલી, પછી ચણાનું શાક છે, દાળ, ભાત. જય ગિરનારી. તો સરસ મજાની અહીંયા પ્રસાદી વિનામૂલ્યે આપે છે, તમે જોઈ શકો છો.
મિત્રો, તમે મંદિરના દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો.
તમે જોઈ શકો છો કે મારી પાછળ કે આપા ગીગાનો ઓટલો અન્નક્ષેત્ર છે. એમાં તમે જોઈ શકો છો કેટલું પબ્લિક, ઘણી બધી પબ્લિક પ્રસાદી લઈ રહ્યું છે. તમે જોઈ શકો છો. હું તમને બેક કેમેરો કરીને બતાવું. જોઈ શકો છો ઘણું બધું પબ્લિક. આજ મેળાનો બીજો દિવસ છે, પબ્લિક તમે જોઈ શકો છો. કાલ આથી ડબલ પબ્લિક હશે, જોઈ શકો છો. અને આ બધું આપા ગીગા ઓટલો અન્નક્ષેત્રમાં છે. તો મિત્રો તમે જોઈ શકો અહીંયા નાના નાના સેવાભાવીઓ પણ છે.
આપા ગીગાનો પ્રસાદ છે.
જય આપા ગીગા.
જય આપા ગીગા, જય આપા ગીગા. પ્રસાદી જો એટલી જ લેજો, પ્રસાદીનો બગાડ કરતા નહીં.
તો મિત્રો કે અહીંયા અન્નક્ષેત્રમાં મોટી સંખ્યામાં શાક બની રહ્યું છે. તેમજ આ ભાતનું આંધણ છે. અહીંયા બટેટા કાપીને રાખવામાં આવ્યા છે અને શાક તમે જોઈ શકો છો.
ત્યાર પછી સંભારા માટે ત્યાં અહીંયા કટિંગ કરીને રાખવામાં આવેલું છે અને તમે જોઈ શકો મરી મસાલા તમે અહીં બાજુ જોઈ શકો છો, મોટી સંખ્યામાં રાખવામાં આવેલા છે ને આ બધું આપા ગીગા અયન ક્ષેત્રમાં છે. તમે જોઈ શકો છો અહીંયા શાક બની ગયેલું તૈયાર છે અહીંયા, તમે જોઈ શકો છો. આ બાજુ પણ જો કટિંગ કરેલું તૈયાર કમ્પ્લીટ છે શાકનું.
તો મિત્રો જોઈ શકો છો.
સાંજની તૈયારી છે. જય આપા ગીગા દાદા, જય આપા ગીગા. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુ બહેનો સત્સંગ સાથે બધું સેવા આપી રહી છે, તમે જોઈ શકો છો. જય આપા ગીગા. તો આ બહેનો બધી સેવામાં આવ્યું છે અહીંયા. ક્યાંથી આવો છો?
તો અહીંયા બધા જોઈ શકો છો તમે, બધું બકાલું કટિંગ કરી.
બોલો.
બોલો આપા ગીગાની.
તો આ બધી બહેનો આપણી સાથે જોડાઈ ગઈ છે ને અહીંયા આપા ગીગા સેવા આપે છે આપા ગીગા અન્ન ક્ષેત્રમાં. તો તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો સેવામાં?
અમે પાંચ વર્ષથી આમાં સેવામાં આવીએ છીએ બેનો.
પાંચ વર્ષથી આવો છો.
હા,
અને કેટલા દિવસ રોકાવ છો?
અમે અમારા ગામની એક દિવસની સેવા હોય, ગામના પ્રમાણે લખેલી હોય, અલગ અલગ ગામની અલગ અલગ હોય, એટલે અમારા ગામનો આજ વારે હતો.
અલગ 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 ગામમાં છે.
તમારું ગામ?
અમારું ગામ Junagadh જિલ્લાનું સોનાયડી છે.
ના, કેટલા દિવસ ચાલશે અહીંયા અન્નક્ષેત્ર?
અન્ન ક્ષેત્ર પાંચ દિવસ હાલશે,
પાંચ દિવસ ચાલશે, શિવરાત્રી સુધી ચાલશે.
શિવરાત્રી સુધી હાલશે, સાંજ
અને આપણે કાલથી શરૂ થઈ ગયું છે ને?
કાલ સવારનાથી ચાલુ છે અને અત્યારે અમે સવારના આઠ વાગ્યાથી આવ્યા છે, રાતના સાડા બાર એક વાગ્યા સુધી.
કેટલી બહેનો તો સેવામાં છે?
અમે અત્યારે સાતથી આઠ બહેનો છે અને જેન્ટ્સ કેટલા ત્રીસક જેટલા જેન્ટ્સમાં આવ્યા છે.
ઓકે, જય આપા ગીગા.
બોલો આપા ગીગાની, શામજી બાપુની, વિજય બાપુની.
તો તમે જોઈ શકો છો બહેનો બધી જે આપા ગીગાનો ઓટલો છે ત્યાં તે બધા સેવા કરતા કરતા સાથે સત્સંગ કરે છે, ભજનની સાથે ભોજન કરાવે છે.
સત્સંગ પણ બહેનો સાથે સેવા અને મેં કીધું એમ સેવા અને ભજન અને ભોજન તો ત્રિવેણીનું સંગમ અહીંયા થતું હોય છે.
તમને બધા તમે જોઈ શકો છો. તો મિત્રો તમે પૂરું થઈ ગયું.
જય આપા ગીગા.
એ.
આપણે બહેનોને જમાઈ ગયું બાકી છે તો જમી લ્યો.